ઓમ શાંતિ. 6/5/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, યાદમાં રહેવાની મહેનત કરો તો પાવન બનતા જશો. અત્યારે બાપ તમને ભણાવી રહ્યા છે, પછી સાથે લઈ જશે. પ્રશ્ન છે, કયો સંદેશ તમારે બધાને આપવાનો છે? ઉત્તર છે, હવે ઘરે ચાલવાનું છે એટલે પાવન બનો. પતિત પાવન બાપ કહે છે, મને યાદ કરો તો પાવન બની જશો. આ સંદેશ બધાને આપો. બાપે પોતાનો પરિચય તમને બાળકોને આપ્યો છે. અત્યારે તમારું કર્તવ્ય છે કે બાપનો શો કરવાનો. કહેવાય પણ છે કે સન શોઝ ફાધર. બાળકો પોતાના બાપનું નામ રોશન કરે છે. ગીત છે, મરના તેરી ગલી મેં, જીના તેરી ગલી મેં. ઓમ શાંતિ. બાળકોએ ગીતનો અર્થ સાંભળ્યો કે બાબા, અમે તમારી રુદ્રમાળામાં પરોવાઈશું જ. આ ગીત તો ભક્તિ માર્ગના બનેલા છે. જે પણ દુનિયામાં સામગ્રી છે, જપ, તપ, પૂજા પાઠ, આ બધું છે ભક્તિ માર્ગ. ભક્તિ રાવણ રાજ્ય અને જ્ઞાન રામ રાજ્ય. જ્ઞાનને કહેવામાં આવે છે નોલેજ, ભણતર. ભક્તિને ભણતર નથી કહેવામાં આવતું. એમાં કોઈ ઉદ્દેશ્ય નથી કે અમે શું બનીશું. ભક્તિ ભણતર નથી. રાજયોગ શીખવો આ ભણતર છે. ભણવામાં એક જગ્યાએ સ્કૂલમાં ભણવાનું તો એક જગ્યાએ સ્કૂલમાં જ ભણવામાં આવે છે. ભક્તિમાં તો દર દર ધક્કા ખાય છે. ભણવાનું એટલે કે ભણવાનું, તો ભણવાનું જ્યારે પૂરી રીતે ભણી લઈએ, પૂરી રીતે ભણવું જોઈએ. બાળકો જાણે છે અમે સ્ટુડન્ટ છીએ. ઘણા છે જે પોતાને સ્ટુડન્ટ નથી સમજતા, કારણ કે ભણતા જ નથી. ન બાપને બાપ સમજે છે, ન શિવ બાબાને સદગતિ દાતા સમજે છે, કારણ કે ભણતા જ નથી. બાબા કહે છે એવા પણ છે બુદ્ધિમાં કંઈ પણ બેસતું જ નથી. રાજધાની સ્થાપન થાય છે ને?
એમાં બધા પ્રકારના હોય છે. બાપ આવ્યા જ છે પતિતોને પાવન બનાવવા. બાપને બોલાવે છે, હે પતિત પાવન આવો. હવે બાપ કહે છે પાવન બનો, બાપને યાદ કરો. દરેકને પેગામ સંદેશ આપવાનો છે બાપનો. આ સમયે ભારત જ વેશ્યાલય છે. પહેલા ભારત જ શિવાલય હતું, અત્યારે બંને તાજ નથી. આ પણ તમે બાળકો જ જાણો છો. હવે પતિત પાવન બાપ કહે છે મને યાદ કરો તો તમે પતિતથી પાવન બની જશો. યાદમાં જ મહેનત છે. બહુ થોડા છે જે યાદમાં રહે છે. ભક્તમાળા પણ થોડાઓની જ છે ને. ઘન્ના ભગત, નારદ, મીરા વગેરેના નામ છે. એમાં પણ બધા તો નથી આવીને ભણતા. કલ્પ પહેલા જેમણે જેમણે ભણ્યું છે તે આવે છે. કહે પણ છે, બાબા અમે તમારાથી કલ્પ પહેલા પણ મળ્યા હતા, ભણવા અથવા યાદની યાત્રા શીખવા. અત્યારે બાપ આવ્યા જ છે તમને બાળકોને લઈ જવા. સમજાવે છે કે તમારી આત્મા પતિત છે એટલે બોલાવો છો કે આવીને પાવન બનાવો. હવે બાપ કહે છે મને યાદ કરો, પવિત્ર બનો. બાપ ભણાવે છે પછી સાથે પણ લઈ જશે. બાળકોને અંદર ખૂબ ખુશી હોવી જોઈએ. બાપ ભણાવી રહ્યા છે. કૃષ્ણને બાપ નહીં કહેશે, કૃષ્ણને પતિત પાવન નહીં કહેશે. આ કોઈને પણ ખબર નથી કે બાપ કોને કહેવામાં આવે છે અને પછી આ જ્ઞાન કેવી રીતે આપે છે. આ તમે જ જાણો છો. બાપ પોતાનો પરિચય બાળકોને જ આપે છે. નવા નવા કોઈથી બાપ નથી મળી શકતા. બાપ કહેશે સન શોઝ ફાધર. બાળકો જ બાપનો શો કરશે. બાપને કોઈનાથી મળવાની, બાબા કોઈને પણ મળતા કે વાત કરતા નથી. ભલે આટલો સમય બાબા નવા નવાથી મળતા રહે છે. ડ્રામામાં હતું, અનેક આવતા હતા. મિલિટરી વાળાના માટે પણ બાબાએ સમજાવ્યું છે કે એમનો પણ ઉદ્ધાર કરવાનો છે. એમણે પણ ધંધો તો કરવાનો જ છે, નહીં તો દુશ્મન વાર કરી લેશે. માત્ર બાપને યાદ કરવાના છે. ગીતામાં છે, જે યુદ્ધના મેદાનમાં શરીર છોડશે તે સ્વર્ગમાં જશે, પરંતુ એમ તો જઈ ન શકે. સ્વર્ગ સ્થાપન કરવા વાળા પણ જ્યારે આવે ત્યારે જ જશે. સ્વર્ગ શું વસ્તુ છે આ પણ કોઈ નથી જાણતા. અત્યારે તમે બાળકો પાંચ વિકારો રૂપી રાવણથી યુદ્ધ કરો છો. બાપ કહે છે અશરીરી ભવ, પોતાને આત્મા નિશ્ચય કરી મને યાદ કરો, બીજું કોઈ એવું કહી ન શકે. સર્વશક્તિમાન એક બાપના સિવાય કોઈને કહી નથી શકતા. બ્રહ્મા વિષ્ણુ શંકરને શ્રી નથી કહી શકતા. ઓલમાઇટી એક જ બાપ છે. વર્લ્ડ ઓલમાઇટી ઓથોરિટી જ્ઞાનના સાગર એક બાપને જ કહેવામાં આવે છે. આ જે સાધુ સંત વગેરે છે તે છે શાસ્ત્રોની ઓથોરિટી. ભક્તિની પણ ઓથોરિટી નહીં કહીશું, શાસ્ત્રોની ઓથોરિટી છે. એમનું તો આખો આધાર શાસ્ત્રો પર છે. સમજે છે કે ભક્તિનું ફળ ભગવાને આપવાનું છે. ભક્તિ ક્યારે શરૂ થઈ, ક્યારે પૂરી થવાની છે આ ખબર નથી. ભક્ત સમજે છે ભગવાન ભક્તિથી ભગવાન રાજી થશે, ભગવાનથી મળવાની ઈચ્છા રહે છે, પરંતુ તે કોની ભક્તિથી રાજી થશે? જરૂર એમની જ ભક્તિ કરશે ત્યારે તો રાજી થશે ને. તમે શંકરની ભક્તિ કરો તો બાપ રાજી કેવી રીતે થાય? શું હનુમાનની ભક્તિ કરશો તો બાપ રાજી થશે? બાબા કહે છે દીદાર થઈ જશે, થઈ જાય છે, સાક્ષાત્કાર થઈ જાય છે, બાકી મળતું કંઈ પણ નથી. તો બાપ કહે છે હું ભલે સાક્ષાત્કાર કરાવું છું, પરંતુ એવું નહીં કે મારી સાથે આવીને મળશો. નહીં, તમે મારી સાથે મળો છો. ભગત ભક્તિ કરે છે ભગવાનથી મળવાના માટે. કહે છે ખબર નહીં કે ભગવાન કયા રૂપમાં આવીને મળશે. એટલે એમને કહેવામાં આવે છે બ્લાઇન્ડ ફેથ, અંધશ્રદ્ધા. અત્યારે તમે બાપથી મળો છો, જાણો છો કે તે નિરાકાર બાપ જ્યારે શરીર ધારણ કરે ત્યારે જ પોતાનો પરિચય આપે કે હું તમારો બાપ છું. 5000 વર્ષ પહેલા પણ તમને રાજ્ય ભાગ્ય આપ્યું હતું, ફરી તમારે જન્મ લેવો પડે. આ સૃષ્ટિ ચક્ર ફરતું રહે છે. દ્વાપરની પછી જ બીજો ધર્મ આવે છે. બાબા કહે છે પોતપોતાનો ધર્મ આવીને સ્થાપન કરે છે. આમાં કોઈ બડાઈની વાત નથી, કોઈ મોટાઈ નથી. બાબા કહે છે કે બડાઈ કે મોટાઈ તો કોઈની પણ નથી. બ્રહ્માની બડાઈ તો ત્યારે છે જ્યારે બાપ આવીને પ્રવેશ કરે, એમની મહિમા પણ ત્યારે છે જ્યારે શિવ બાબા પ્રવેશ કરે છે. નહીં તો આ ધંધો કરતા હતા, એમને પણ થોડીને ખબર હતી કે મારામાં ભગવાન આવશે. બાપે પ્રવેશ કરીને સમજાવ્યું કે કેવી રીતે મેં આમાં પ્રવેશ કર્યો, કેવી રીતે એમને બતાવ્યું. મારું તે તમારું, તમારું તે મારું, જોઈ લો. તમે મારા મદદગાર બનો છો પોતાનું તન મન ધનથી, તો એની બદલામાં હું તમને આ મળશે. બાપ કહે છે હું સાધારણ તનમાં પ્રવેશ કરું છું, જે પોતાના જન્મોને નથી જાણતા. પરંતુ હું ક્યારે આવું છું, કેવી રીતે આવું છું, આ કોઈને ખબર નથી. અત્યારે તમે જુઓ છો સાધારણ તનમાં બાપ આવ્યા છે, આમના દ્વારા અમને જ્ઞાન અને યોગ શીખવી રહ્યા છે. જ્ઞાન તો ખૂબ સહજ છે. નર્કનું ફાટક બંધ થઈ સ્વર્ગનું ફાટક કેવી રીતે ખુલે છે આ પણ તમે જાણો છો. દ્વાપરમાં રાવણ રાજ્ય શરૂ થાય છે, અર્થાત નર્કનો દ્વાર ખુલે છે. નવી અને જૂની દુનિયાને અડધું અડધામાં રાખવામાં આવે છે. તો હવે બાપ કહે છે હું તમને બાળકોને પતિતથી પાવન થવાની યુક્તિ બતાવું છું. બાપને યાદ કરો તો જન્મ જન્માંતરના પાપ નાશ થઈ જાય. આ જન્મના પાપ પણ બતાવવાના છે. આ જન્મમાં શું પાપ કર્યા, શું ગલતીઓ કરી, એ બાબાને બતાવવાના છે. યાદ તો રહે છે ને, કયા પાપ કર્યા છે, શું શું દાન પુણ્ય કર્યું છે. આમને પણ પોતાના નાનપણની ખબર છે ને, બ્રહ્મા બાબાને. શ્રી કૃષ્ણનું જ નામ છે સાવરા અને ગોરા, શ્યામ અને સુંદર. એનો અર્થ ક્યારેય કોઈની બુદ્ધિમાં નહીં આવશે. નામ શ્યામ સુંદર છે તો ચિત્રમાં કાળા બનાવી દીધા છે. રઘુનાથના મંદિરમાં જોઈશો ત્યાં પણ કાળા, હનુમાનના મંદિરમાં જુઓ તો બધાને કાળા બનાવી દે છે.
આ છે જ પતિત દુનિયા. અત્યારે તમે બાળકોને એક ચિંતા છે, ફિકર છે કે અમે સાંવરાથી, કાળાથી સુંદર કેવી રીતે બનીએ. એના માટે તમે બાપની યાદમાં રહો છો. બાપ કહે છે, આ અંતિમ જન્મ છે, મને યાદ કરો તો પાપ ભસ્મ થશે. જાણો છો કે બાપ આવ્યા છે લઈ જવા, તો જરૂર શરીર અહીંયા છોડીશું. શરીર સહિત થોડી ન લઈ જશે. પતિત આત્માઓ પણ જઈ ન શકે. જરૂર બાપ પાવન બનવાની યુક્તિ બતાવશે. તો કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. ભક્તિ માર્ગમાં છે અંધશ્રદ્ધા. શિવ કાશી કહે છે, પછી કહે છે શિવે ગંગા લાવી, ભાગીરથથી ગંગા નીકળી. હવે પાણી માથાથી કેવી રીતે નીકળશે? ભાગીરથ કોઈ ઉપર પહાડ પર બેઠા છે શું, જેમની જટાઓથી ગંગા આવશે? પાણી જે વરસે છે, સાગરથી ખેંચાય છે, જે આખી દુનિયામાં પાણી જાય છે. નદીઓ તો બધી તરફ છે. પહાડો પર બરફ જામી જાય છે, તે પણ પાણી આવતું રહે છે. પહાડોની અંદર ગુફાઓમાં જે પાણી રહે છે તે પછી કુવાઓમાં આવતું રહે છે. આ પણ વરસાદના આધાર પર છે. વરસાદ ન પડે તો કુવાઓ પણ સુકાઈ જાય છે. કહે પણ છે, બાબા અમને પાવન બનાવી સ્વર્ગમાં લઈ જાઓ. આ જ સ્વર્ગ કૃષ્ણપુરીની છે, વિષ્ણુપુરીની કોઈને ખબર નથી. શ્રી કૃષ્ણના મુરીદ કહેશે, એના ભગત કહેશે, જ્યાં જુઓ કૃષ્ણ જ કૃષ્ણ છે. અરે જ્યારે કે પરમાત્મા સર્વવ્યાપી છે, તો કેમ નથી કહેતા જ્યાં જુઓ પરમાત્મા જ પરમાત્મા છે? પરમાત્માના ભક્ત પછી એવું કહેશે કે આ બધા એમના જ રૂપ છે, તે જ આ આખી લીલા કરી રહ્યા છે. ભગવાનને રૂપ ધર્યા છે લીલા કરવાના માટે, તો જરૂર અત્યારે લીલા કરશે ને. પરમાત્માની દુનિયા સ્વર્ગમાં જુઓ, ત્યાં ગંધની કોઈ વાત નથી હોતી. અહીંયા તો ગંધ જ ગંધ છે. અને પછી અહીંયા કહી દે છે પરમાત્મા સર્વવ્યાપી છે.
પરમાત્મા જ સુખ આપે છે. બાળક આવ્યું, સુખી થયા, મર્યું તો દુઃખ થશે ને? અરે, ભગવાને તમને વસ્તુ આપી, પછી લીધી, તો એમાં તમારે રોવાની શું જરૂર છે? સતયુગમાં રોવા વગેરેનું દુઃખ નથી હોતું. મોહજીત રાજાનું દ્રષ્ટાંત બતાવ્યું છે. આ બધું છે જૂઠા દ્રષ્ટાંત, એમાં કોઈ સાર નથી. સતયુગમાં ઋષિ મુનિ હોતા નથી અને અહીંયા પણ એવી વાત હોઈ નથી શકતી. એવા કોઈ મોહજીત રાજા હોઈ નથી શકતા. ભગવાન વાચ, યાદવ, કૌરવ, પાંડવ શું કરીને ગયા? ક્યાં કરત ભય? તમારો બાપથી યોગ છે. બાપ કહે છે, હું તમને બાળકો દ્વારા, તમારા બાળકો દ્વારા ભારતને સ્વર્ગ બનાવું છું. હવે જે પવિત્ર બને છે તે પવિત્ર દુનિયાના માલિક બનશે. કોઈ પણ મળે એમને આ બોલો, ભગવાન કહે છે મામેકમ યાદ કરો, મારાથી પ્રીત લગાવો, બીજા કોઈને યાદ નહીં કરો. આ છે અવ્યભિચારી યાદ. અહીંયા કોઈ જળ વગેરે નથી ચઢાવવાનું. ભક્તિ માર્ગમાં આ ધંધો વગેરે કરે છે. યાદ કરતા હતા ને? ગુરુ લોકો પણ કહે છે મને યાદ કરો, પોતાના પતિને યાદ નહીં કરો. તમને બાળકોને કેટલી વાતો સમજાવે છે. મૂળ વાત છે જ બધાને સંદેશ આપો. બાબા કહે છે મામેકમ યાદ કરો. બાબા એટલે જ ભગવાન. ભગવાન તો નિરાકાર છે. શ્રી કૃષ્ણને બધા ભગવાનની કહેશે. કૃષ્ણ તો બાળક છે. શિવ બાબા એમાં ન હોત, આમાં ન હોત, બ્રહ્મા બાબાના તનમાં, તો તમે હોત શું? શિવ બાબાએ એમના દ્વારા તમને એડોપ્ટ કર્યા છે, પોતાના બનાવ્યા છે. આ માતા પણ છે, પિતા પણ છે. માતા તો સાકારમાં જોઈએ ને, તે તો છે જ પિતા. તો એવી એવી વાતો સારી રીતે ધારણ કરો. તમારે બાળકોએ ક્યારેય પણ કોઈ વાતમાં મૂંઝાવાનું નથી.
ભણતરને ક્યારેય નથી છોડવાનું. ઘણા બાળકો સંદોષમાં આવીને રિસાઈને પોતાની પાઠશાળા ખોલી દે છે. જો આપસમાં લડીને ઝઘડીને જઈને પોતાની પાઠશાળા ખોલી તો મૂર્ખપણું છે. રિસાય છે તો પાઠશાળા ખોલવાને લાયક જ નથી. આ દેહ અભિમાન તમારો ચાલશે જ નહીં, કારણ કે બુદ્ધિમાં તો દુશ્મની છે, તો તે યાદ આવશે. કંઈ પણ કોઈને સમજાવી નહીં શકશો. એવા પણ હોય છે જેમને જ્ઞાન આપે છે તે આગળ નીકળી જાય છે, તીખા ચાલી જાય છે અને પોતે પડી જાય છે. પોતે પણ સમજે છે મારાથી એમની અવસ્થા સારી છે. ભણવાવાળા રાજા બની જાય અને ભણાવવાવાળા દાસ દાસી બની જાય છે. એવા એવા પણ છે. પુરુષાર્થ કરી બાપના ગળાના હાર બનવાનું છે. બાપ બાબા જીતે જી હું તમારો બન્યો છું. બાપની યાદથી જ બેડો પાર થવાનો છે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: કોઈ પણ ક્યારેય કોઈ પણ વાતમાં મૂંઝાવાનું નથી. આપસમાં એકબીજા સાથે રિસાઈને ભણવાનું નથી છોડવાનું. દુશ્મની બનાવવી પણ દેહ અભિમાન છે. સંગદોષથી પોતાની ખૂબ ખૂબ સંભાળ કરવાની છે. પાવન બનવાનું છે. પોતાની ચલનથી બાપનો શો કરવાનો છે. બીજું, પ્રીત બુદ્ધિ બની એક બાપની અવ્યભિચારી યાદમાં રહેવાનું છે. તન મન ધનથી બાપના કર્તવ્યમાં મદદગાર બનવાનું છે. આજનું વરદાન: ન્યારા અને પ્યારા બનવાનું રહસ્ય જાણીને રાજી રહેવાવાળા રાજયુક્ત ભવ. જે બાળકો પ્રવૃત્તિમાં રહેતા ન્યારા અને પ્યારા બનવાના રાઝને જાણે છે તે સદા સ્વયં પણ સ્વયંથી રાજી રહે છે. પોતે પણ પોતાનાથી રાજી રહે છે, પ્રવૃત્તિને પણ રાજી રાખે છે. સાથે સાથે સાચી દિલ હોવાના કારણે સાહેબ પણ હંમેશા એમના પર રાજી રહે છે. એવા રાજી રહેવાવાળા રાજયુક્ત બાળકોને પોતાના પ્રતિ અને અન્ય કોઈના પ્રતિ કોઈ પણ, બાબા કહે છે, કોઈને પણ કાજી બનાવવાની જરૂરત નથી. વચ્ચે માધ્યમ બનાવવાની જરૂર નથી, કારણ કે તે પોતાનો ફેસલો પોતે જ કરી લે છે. એટલે એમણે કોઈને કાજી, વકીલ કે જજ બનાવવાની જરૂર જ નથી. સ્લોગન છે, સેવાથી જે દુઆઓ મળે છે તે દુઆઓ જ તંદુરસ્તીનો આધાર છે. અવ્યક્ત ઈશારા: રૂહાની રોયલ્ટી અને પ્યુરિટીની પર્સનાલિટી ધારણ કરો. જેમ સ્થૂળ શરીરમાં વિશેષ શ્વાસ ચાલવો આવશ્યક છે, શ્વાસ નહીં તો જીવન નહીં, એમ બ્રાહ્મણ જીવનનો શ્વાસ છે પવિત્રતા. 21 જન્મોની પ્રારબ્ધનો આધાર પવિત્રતા છે. આત્મા અને પરમાત્માના મિલનનો આધાર પવિત્ર બુદ્ધિ છે. સંગમયુગી પ્રાપ્તિઓનો આધાર અને ભવિષ્યમાં પૂજ્ય પદ પામવાનો આધાર પવિત્રતા છે. એટલે પવિત્રતાની પર્સનાલિટીને વરદાન રૂપમાં ધારણ કરો. બાબાએ ટોટલ આધાર એ પવિત્રતાને બતાવ્યો છે. બ્રાહ્મણ જીવનનો શ્વાસ જ પવિત્રતા છે. તો હું શુદ્ધ પવિત્ર આત્મા છું. ઓમ શાંતિ.